શું તમે મસમોટા લાઇટ બિલથી પરેશાન છો? તો હવે તમારી સમસ્યાનું નિરાકરણ જલ્દી આવવા જઈ રહ્યું છે. DGVCL દ્વારા સુરતમાં લાવવામાં આવી રહ્યા છે આ Smart Meter.
રિચાર્જ કન્ઝ્યુમરની ફ્રીડમ ઉપર છે. હવે માની લો કે તમે મંથલી કરાવવાનું છે, તમે મંથલી કરાવી લો, કે માની લો કે આપનું મંથલી કન્ઝમ્પશન 1000 રૂપિયાનું આવે છે, તો તમે 1000 રૂપિયાનું રિચાર્જ કરાવીને રાખ્યું. જ્યારે 70% બેલેન્સ ઉપર પહોંચશે, 90% બેલેન્સ ઉપર પહોંચશે, ત્યારે અમે એમને નોટિફિકેશન કે એસએમએસની ફોર્મમાં પુશ કરીશ કે તમારું કન્ઝમ્પશન 70% પહોંચી ગયું છે, તમે આટલા 7 દિવસનો રન ટાઈમ છે, તો તમે આ ટાઈમમાં રિચાર્જ કરાવી લો. અમે ટોટલ સાઉથ ગુજરાતના 7 ડિસ્ટ્રિક્ટ્સમાં મળીને લગભગ 17 લાખનું, 17 લેક્સનું ઓર્ડર પ્લેસ કર્યું છે. શરૂઆત અમે થોડા અર્બન અને જે ડિજિટલી સારી રીતે લિટરેટ માણસો હોય એવા વિસ્તારથી કરીએ છીએ. પીપલોદથી 25, એક સબ ડિવિઝનમાં 30,000 મીટરથી અમે શરૂઆત કરીએ છીએ અને પછી ધીરે ધીરે સુરતના બાકી એરિયામાં નવસારી, ભરૂચ, વલસાડ, તાપી, આ બધા જિલ્લાઓમાં પણ અમે ઇન્સ્ટોલ કરીએ.
હવે જેટલી વીજળી વાપરશો એટલું જ લાઇટ બિલ આવશે. જેવી રીતે આ મોબાઈલને રિચાર્જ કરો છો, એવી જ રીતે હવે આ Smart મીટરને રિચાર્જ કરવાનું રહેશે.